પાલનપુરના લક્ષ્મીપુરા ખાતે આવેલ સંસ્કાર વિદ્યાલય દ્વારા એક દિવસીય વાલી મહોત્સવનું રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોના 700 જેટલા વાલીઓએ ભાગ લીધો. પાલનપુરની સંસ્કાર વિદ્યાલયમાં બાલ મંદિરથી લઈને ધોરણ 12 સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના માતા પિતા એક દિવસ ઘરેથી બહાર રહીને તણાવમુક્ત બની આનંદ મેળવી શકે તે હેતુથી એક દિવસીય વાલી રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ ચોથા રમોત્સવમાં શાળા દ્વારા ભૂલાયેલી રમતો જેવી કે લીંબુ ચમચી, કોથળા દોડ, રસ્સા ખેંચ, સંગીત ખુરશી જેવી રમતો વાલીઓ માટે આયોજન કરાઈ હતી. આ રમોત્સવમાં શાળાના અંદાજિત 700 જેટલા વાલીઓએ ભાગ લીધો હતો. વાલીઓ વચ્ચે આત્મીયતા વધે અને શાળા પરિવાર સાથે વાલીઓના સંબંધો મજબૂત બને તેવા ઉમદા ઉદ્દેશ્યથી વાલી રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું જીસી પટેલ સંસ્કાર વિદ્યાલયના પ્રેસિડેન્ટ તરીકે અને શ્રી લક્ષ્મીપુરા કડવા પાટીદાર સાર્વજનિક મંડળના પ્રેસિડેન્ટ તરીકે વાત કરું છું કે અમારો આ ચોથો વાલી સ્પોર્ટ ડે છે અને જેમાં વધુમાં વધુ વાલી જોડાય છે. પાછું એમને ભોજન માટેની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. વન ડે, એક દિવસ એ લોકો ઘરથી બહાર, બિઝનેસથી દૂર, આ પોતાનો સ્ટ્રેસ ઓછો કરે અને સારી રીતે આખો દિવસ પસાર કરે આનંદ ઉલ્લાસથી, અને પોતાના બાળકો પણ આમાં જોડાય ભવિષ્યમાં, એ માટે એ પણ એમનો એક અનુભવ થાય એ માટેનો આ વાલી સ્પોર્ટ ડે રાખવામાં આવે છે. આવતી સાલ પણ આવું વિચાર્યું છે કે વધુ વધુ વાલી જોડાય અને પાંચમો વાલી સ્પોર્ટ ડે યોજાય અને એનો તમામ ખર્ચ શાળા ભોગવે છે. વાલીને કંઈ પણ આપવા મેળવવાનું હોતું નથી અને વાલી એકબીજાની સાથે આવે, હળી મળે અને વાત કરે અને એકબીજાની ઓળખ થાય અને સંસ્કાર વિદ્યાલય સાથે એમનો નાતો જોડાયેલો રહે એ માટેનું અમારું પ્લાનિંગ હોય છે.
છોટાઉદેપુરના સત્તાધાર પેટ્રોલ પંપ સામે આવેલી ચાની લારી પર એક જ કોમના બે જૂથો વચ્ચે બવાલ થઈ. અજમેરી.